અને મંદિર પહોંચતા પહેલાં એક સરસ મજાનો બ્રિજ આવે છે લાકડા, ત્યાં માતાજીની મૂર્તિ આવેલી છે. ત્યાં છે સામે તમે જોઈ શકો છો જે ગુફાની અંદર પ્રવેશ કરવાનો પ્રવેશ દ્વાર છે. તો hello friend, welcome to my new video. મિત્રો, આજે આપણે જવાના છીએ મિની પાવાગઢ તરીકે ઓળખાતા મહાકાળી માતાજીના મંદિરે. આ મંદિરે પહોંચવા સુધીની સફર તમને બતાવીશું. આ જગ્યા ક્યાં આવેલી છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. આ ઉપરાંત મંદિર છે ત્યાં ગુફા પણ છે અને સરસ મજાનું મંદિરનું પરિસર પણ છે, તો તે જગ્યા પણ આપણે જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણે આ વિડીયોની સફરને. તો મિત્રો, મિની પાવાગઢ પહોંચતા પહેલાં ઈડર શહેર આવે છે, તો ઈડર શહેર પહેલાં આપણે જોઈશું, ત્યારબાદ આપણે તે જગ્યાએ જઈશું. તો ચાલો આપણે ઈડર શહેરની પણ મુલાકાત લઈ લઈએ. તો મિત્રો, આ છે ઈડર હિંમતનગર હાઈવે અને આપણે આ સાઈડ જવાનું છે મિની પાવાગઢ વાળો. તમે જોઈ શકો છો શ્રી મિની પાવાગઢ મહાકાળી માતાજીનું મંદિર અને વક્તાપુર કરીને ગામ છે, ત્યાં ગામની નજીક જ આ મંદિર આવેલું છે. ચાલો આપણે ત્યાં જઈને જ હું તમને દર્શન કરાવું. તો ફાઇનલી મિત્રો, આપણે મિની પાવાગઢ જ્યાં મંદિર છે ત્યાં પહોંચી ચૂક્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો તે મંદિર છે. આપણે સંપૂર્ણ મંદિર પરિસર જોઈશું અને કેવું છે મંદિર તે પણ હું તમને બતાવીશ અને માતાજીના દર્શન પણ આપણે કરીશું અને મંદિરના બહારનું પરિસર કંઈક આ પ્રકારે છે. ચાલો હવે આપણે મંદિરના દર્શન કરીએ અને તમને પણ કરાવું. તો મિત્રો ચલો ફાઇનલી આપણે મંદિરની અંદર જઈએ અને કંઈક બહાર આ પ્રકારે બનાવેલું સરસ મજાનું. અને મંદિર પહોંચતા પહેલાં એક સરસ મજાનો બ્રિજ આવે છે લાકડાનો, જે આપણે ત્યાંથી જવાનું હોય છે. તો ચાલો હવે પહેલાં બ્રિજ તરફ જઈ લઈએ. બ્રિજ આ પ્રકારે બનાવેલું છે કંઈક નદી પર, નાની અમથું નદી તો ના કહી શકાય, પરંતુ નાળું છે નાનું, તે આ પ્રકારે તમને જોવા મળશે. ચોમાસાના કારણે થોડું પાણી પણ ભરેલું છે અને બ્રિજ કંઈક આ પ્રકારે બનાવેલું છે લાકડાનો, સરસ મજાનો. તો કહેવાય ને ઝૂલા ઝૂલતા હોય ને તે પ્રકારનો બ્રિજ છે, ઝૂલા બ્રિજ પણ કહેવાય. અને મસ્ત લાકડાનો છે અને મજા આવે એવું છે. ચાલો ફાઇનલી આપણે હવે મંદિરની પરિસર નજીક આવી ચૂક્યા અને ફરી એકવાર તમને આખો બ્રિજ બતાવી દઉં. જો આ પ્રકારે બ્રિજ મંદિર સુધી પહોંચવા માટે લાકડાનો એ લોકો આવે છે ભક્તો. અને હવે આપણે મંદિરના પરિસરમાં આવી ચૂક્યા છીએ. ફાઇનલી આ પ્રકારે અહીં પરિસર તમને જોવા મળશે. ત્યાં તમે નાના બાળકો રમી પણ શકે. અહીંયા તમારી પૂજા પણ કોઈ સામાન લેવો હોય તો પણ તમે લઈ શકો છો. અને અહીં દશા માતાજીનું પણ મંદિર છે, તેના પહેલાં આપણે દર્શન કરી લઈએ સૌપ્રથમ, ત્યારબાદ અંદર જઈએ. તો આ પ્રકારે દશા માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો દશામાનું મંદિર. તો અત્યારે પહેલાં દર્શન કરીએ દશામાના. બાજુમાં ગણપત દાદાની પણ પ્રતિમા છે, તે પણ તમને બતાવી દઉં. તો એ પણ તમે દર્શન, મંદિરના દર્શન કરતાં પહેલાં તમને આ પ્રકારે બે મંદિર જોવા મળશે. સામે આપણે છે મહાકાળી માતાજીનું મંદિર અને ત્યાં માતાજીની મૂર્તિ આવેલી છે. ત્યાં ગુફા જેવું છે, સામે તમે જોઈ શકો છો તે ગુફા છે. ગુફા ચડતા ચડતા તમારે છેક ઉપર આપણે જવાનું છે. તો આપણે ત્યાં પણ જઈશું અને મંદિર ત્યાં બીજું પણ મંદિર છે તે પણ આપણે દર્શન કરશું, ત્યારબાદ આપણે ત્યાં જઈશું. તો ફાઇનલી મંદિરની આગળ આપણે ઊભા છે. સામે તમે જોઈ શકો છો જે ગુફાની અંદર પ્રવેશ કરવાનો પ્રવેશદ્વાર છે, વાઘના મુખ જેવું મુખ છે, ત્યાંથી આપણે પ્રવેશ કરવાનો હોય છે. અને આખું મંદિર આ પ્રકારે છે. પહેલાં આપણે મંદિરના દર્શન કરી લઈએ, ત્યાં માતાજીનું મંદિર છે. અને ત્યારબાદ આપણે ગબ્બર એટલે કે ઉપર જે ગબ્બર પર જવાય છે તે રસ્તો ત્યાં છે, ત્યારબાદ આપણે ત્યાં જઈશું. ચાલો આપણે મંદિરના દર્શન કરીએ પહેલાં. ચાલો હવે આપણે મંદિરના ઉપર તરફ જઈએ. આ પ્રકારે પગથિયા છે, પગથિયા ચડી લઈએ, ત્યારબાદ આપણે ઉપર આવી ચૂક્યા છે. જો તો મંદિરનું અંદર આપણે ફાઇનલી આવી ચૂક્યા છીએ અને આ પ્રકારે પરિસર તમને જોવા મળશે. કેટલાક માઈ ભક્તો દર્શન કરવા પણ આવેલા છે. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ માતાજીના. તો મહાકાળી માતાજીના આપણે દર્શન તમને કરાવી દઉં, થોડા ઝૂમ કરીને બતાવું માતાજીના. તો આ પ્રકારે માતાજીની પ્રતિમા છે, જેના તમે દર્શન કરી શકો છો. તો આ પ્રકારે મંદિર માતાજી, જય મહાકાળી. તો આ પ્રકારે માતાજીની પ્રતિમા તમને અહીં જોવા મળશે અને મંદિરનું બાંધકામ થઈને આ પ્રકારે જોવા મળી શકે છે. અને બાજુમાં પણ જલારામ બાપાની પ્રતિમા છે, તેના પણ દર્શન કરી દઈએ આપણે. જય જલારામ. તો જલારામની પણ પ્રતિમા તમને અહીં જોવા મળશે. તો ફાઇનલી મિત્રો આપણે મુખ્ય મંદિરના દર્શન કરી લીધા. સામે પણ તમને એક માતાજીનું ત્યાં મંદિર છે. અને હવે આપણે જઈશું ગબ્બર તરફ. તો અહીં મંદિરથી પણ જવાય છે, ગબ્બર ઉપર જવાનો રસ્તો, આ સીધો રસ્તો આપણને ત્યાં લઈ જશે. હવે આપણે ચલો જે ગબ્બર પર જે ગુફાની વાત થઈ એ આપણે જોઈશું. ચાલો અંદર કેવું છે તે પણ તમને પણ બતાવીએ. ફાઇનલ મિત્રો જો ગુફામાં પ્રવેશ કરશો તમને અંદર આ પ્રકારે જોવા મળશે કે જ્યાં અલગ અલગ કાચ છે, જ્યાંથી તમારો ચહેરો અલગ અલગ પ્રકારે થઈ શકે. જોઈ લો આ પ્રકારે કાચ તમને અહીં જોવા મળશે જુદા જુદા.
જો તમે નાના પણ થઈ જાઓ એ તમારા ચહેરા કહેવાય બોડી કહી શકાય કે કાચમાં આ પ્રકારે અલગ અલગ કાચ તમને જોવા મળશે, જ્યાં તમે પોતાનો ચહેરો પણ જોઈ શકો છો. અંદરથી કંઈક આ પ્રકારે શરૂઆત થઈ છે ગુફાની અને આ રીતના બનાવેલી છે. અને અહીંયા ડાયનાસોરના પ્રતિમા પણ મૂકવામાં આવેલી છે. હવે આપણે આગળ જઈએ ગુફાની. તો સામે તમે જોઈ શકો છો ગબ્બર તરફ જવાનો રસ્તો. હવે આપણે ત્યાં જઈને જોઈએ તો આખો રસ્તો કઈ પ્રકારે છે એ હું તમને બતાવીશ. તો આ પ્રકારે એ શરૂઆત થઈ ચૂકી છે અને અમારી પાસે જોઈ શકો પગથિયા તમને જોવા મળશે. આ પગથિયા ચડીને આપણે ઉપર જવાનું છે. તો ચાલો આપણે પગથિયા ચડવાની શરૂઆત કરી દીધી છે અને ઉપરથી તમને નજારો પણ બતાવી દઉં. ઉપરથી આ પ્રકારે તમને જોવા મળી શકે છે. હવે આપણે ગુફા શરૂ થઈ ચૂકી છે અને આ પ્રકારે હવે તમને ફૂલ આખો કેમેરો કરીને બતાવું. તો આ પ્રકારે આ રસ્તો છે ઉપર જવાનો, નિશાની પણ બતાવેલી છે. આપણે હવે આ જોઈ શકો છો આ પ્રકારે ગુફા છે અને લોકો ઉપર જઈ પણ રહ્યા છે. જો આ પ્રકારે છે, જો શાંતિ શાંતિ ચડવું પડે. હજી પણ રસ્તો છે અને આ પ્રકારે એક તમને ગુફા જેવું જોવા મળશે. તો આ પ્રકારે રસ્તો છે, પગથિયા બનાવેલા છે અને આ પ્રકારે ચડવાનું હોય છે. જો આ રીતના બનાવટ છે. અને ફાઇનલી આપણે માતાજીના મૂર્તિ નજીક આવી ચૂક્યા છીએ. હવે તમને જો માતાજીની અદ્ભુત પ્રતિમા જોવા મળશે. ફાઇનલી આપણે ગબ્બર સુધી પહોંચી ચૂક્યા છીએ અને અહીં માતાજીની અદ્ભુત પ્રતિમાના તમને દર્શન થશે. તમે પણ દર્શન કરી શકો છો મહાકાળીમાં. તો મિત્રો માતાજીના દર્શન કરી દે. હવે ઉપર તમને કંઈ આ પ્રકારે જોવા મળશે. ઉપરથી તમને બહારનો નજારો બતાવી દે એકવાર. તો આ પ્રકારે આપણે મુખ્ય મંદિર ત્યાં દર્શન કર્યા અને બહારનો નજારો કોઈક આ પ્રકારે તમને જોવા મળે. એકદમ ગ્રીનરીની વચ્ચે આ મંદિર આવેલું છે, આજુબાજુ ગ્રીનરી જોવા મળશે અને ત્યાં આપણે આપણો પાર્કિંગ વ્યવસ્થા છે. ત્યાંથી આપણે આવ્યા અને ઉપર કંઈક આ પ્રકારે જોવા મળશે. પાછળની સાઈડ પણ હું તમને બતાવું તો અહીંયા પણ તમે જોઈ શકો છો. તો આ પ્રકારે ઉપરથી તમને આ પ્રકારે નજારો જોવા મળશે, એકદમ ગ્રીનરીવાળો. અને હવે નીચે તરફ જવાનો રસ્તો છે, સીધો આપણને નીચે જઈશું. ફાઇનલ મિત્રો આપણે ગબ્બર જોઈ લીધો. હવે આ તમે જો નીચે તરફ જવાનો રસ્તો, હવે સીધા આપણે નીચે જઈશું. નીચે જવાનો રસ્તો પણ કંઈક તમને અલગ જોવા મળશે. તો આ પ્રકારે નીચે જવાનો આ રસ્તો છે, આપણને સીધો નીચે લઈ જશે, જોઈ શકો છો. તો સરસ મજાનું બનાવેલું છે અને વન ડે પિકનિક માટેનું બેસ્ટ સ્થળ કહી શકાય, જે તમને જોવા મળશે. તો આ પ્રકારે તમને ગુફા આપણે બહાર આવી ચૂક્યા છીએ.
તો ફાઇનલી આપણે બહાર આવી ચૂક્યા છે અને બહાર એક હનુમાન દાદાની જોરદાર પ્રતિમા છે, તેમના પણ આપણે દર્શન કરશું. પણ આપણે ફાઇનલી આવી ચૂક્યા નીચે તરફ. જોઈ શકો છો આ પ્રકારે ગુફા છે અને ધ્યાન રાખીને ઉતરવું પડે છે આ જગ્યાએ. તો ફાઇનલી આપણે નીચે આવી ચૂક્યા છે. તો બહાર છે ગુફાની બહાર હનુમાન દાદાની અદ્ભુત પ્રતિમા છે, ત્યાં પણ આપણે જઈએ અને આ પ્રકારે જોઈ શકો છો અહીંયા પણ તમને જોવા મળશે આ પ્રકારે. અને હનુમાન દાદાની અહીંયા સરસ મજાની પ્રતિમા છે. ગુફાની બહાર તમને હનુમાન દાદાની પ્રતિમાના દર્શન આ પ્રકારે થઈ શકે છે. સરસ મજાની હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે અને બાજુમાં તમને ગબ્બર પણ જોવા મળશે. તો આ પ્રકારે આમ અહીં મૂર્તિના પણ તમે દર્શન કરી શકો. તો ગબ્બરની પાસે તમે બ્રહ્માજીની પ્રતિમા જોઈ છે. બાજુમાં તમને પથ્થરની લપસાણી બનાવેલી છે, જે તમારા તમારા બાળકો સાથે તમે પણ લપસાણી ખાઈ શકો, તમારા બાળકો પણ એન્જોય કરી શકે છે. અને મિત્રો આપણે મંદિરના દર્શન કરી લીધા. હવે બહારનું પરિસરમાં તમને અહીંયા નૌકા વિહાર, બાળકોનું મનોરંજન માટે તમારા બાળકો અહીંયા આવ્યા હોય તો એન્જોયમેન્ટ કરી શકે છે, તેમના માટે નૌકા વિહાર બનાવેલું છે. આ પ્રકારે તમે જોઈ શકો છો, તમારા બાળકોને બેસાડીને એન્જોય કરાવી શકો છો. અને બહાર તમને આ પ્રકારે માછલી જોવા મળશે, જ્યાં તમે સરસ મજાની ફોટોગ્રાફી પણ કરી શકો છો. સામે પણ તમને પ્રતિમા જોવા મળશે, એ તમને નાગ બાપજીના દર્શન થશે, નાગ દેવતા તમે જોઈ શકો છો. અને આ પ્રકારે જોવા મળશે ને બહાર તમારે બાળકો જોડે એન્જોયમેન્ટ કરવું હોય તો અહીં ઝૂલા છે, લપસાણી છે અને બેસવા માટે સરસ મજાની જગ્યા છે જ્યાં તમે બેસી શકો છો. અને મંદિરનું પરિસર તમને આ પ્રકારે એકદમ શાંત પરિસર જોવા મળશે. તો ફાઇનલી મિત્રો આપણે મિની પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરી લીધા અને મંદિર પરિસર પણ તમને બતાવ્યું, અહીં કઈ રીતના પહોંચી શકાય તે પણ તમને બતાવ્યું. ફાઇનલ તો પણ ફરી એકવાર બતાવી દો, આ હિંમતનગરથી માત્ર ચારથી પાંચ કિલોમીટરની અંતર પર આવેલું છે અને ઈડર હિંમતનગર હાઈવે પર જ છે. તો તમે તમારા પરિવાર સાથે આવી શકો છો અને એન્જોયમેન્ટ પણ કરી શકો છો, માતાજીના દર્શન પણ કરી શકો છો. વન ડે ટૂર માટેની આ બેસ્ટ જગ્યા છે, તો આવવાનું ચૂકતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.